Navi Savarમાં આપ સર્વેનું ખૂબ પ્રેમથી, આનંદથી અને ઉમળકાથી સ્વાગત કરું છું. આજે Navi Savarના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા કવિ, સર્જક અને ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રમુખ શ્રી ભાગ્યેશ જ્હા. ભાગ્યેશભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ.
અરે, ખૂબ ખૂબ આભાર અને સ્વાગત તો ક્યાં, આપણે તો બહુ જાણીતી જગા છે આ. અરુણાબા જાડેજાનું એક કાર્યક્રમ હતો એટલે અહીં અટારીમાં બેઠેલા.
એમનું જે એક બહુ જાણીતું પુસ્તક છે લખવૈયાગીરી, જે પુસ્તકમાં એમણે રોટલો, શિરામણ, છાશ એના વિશે લખ્યું છે, એવા પુસ્તકનો એક કાર્યક્રમ હતો અને તમે આવેલા એ મને યાદ છે.
હા હા,
અને અમે આ ઉપવન રવેશ છે ને, અમારા કાર્યાલયની આગળની જગ્યા, એમાં પુસ્તકોના લોકાર્પણ પણ કર્યા છે. માતૃભાષા દિવસની ઉજવણી પણ કરી છે, કવિ સંમેલન પણ કર્યું છે અને કવયિત્રી સંમેલન પણ કર્યું છે.
સારું, એટલે આવી રીતે પૂરી દો તો પ્રેક્ષકો ભાગી પણ ના શકે.
અને બહુ આનંદ કર્યો છે અમે, અને આજે પણ આનંદ જ કરવાના છીએ.
હું તો મારી પાસે આનંદ સિવાય બીજું કશું છે નહીં, એટલે શબ્દની આરાધના પણ હું આનંદ માટે જ કરું છું. જીવન પણ આનંદ માટે જ જીવું છું. એટલા માટે કે શંકરાચાર્ય, જેમને હું નાનપણથી આરાધું છું, એમનો એક મંત્ર જે છે, ચિદાનંદ રૂપો શિવોહમ શિવોહમ. સુખ માટે દોડીશું ને તો પાછળ દુઃખ આવશે જ. સુખનો વિરુદ્ધાર્થ શબ્દ છે, આનંદનો નથી. અને એટલે એ ચિદાનંદની આરાધના કરવી, આનંદની આરાધના કરવી. એટલે તમે જોશો કે મારી બધી વસ્તુઓ, અને તમને ખબર જ છે કે વિનોદ ભટ્ટ મારા જીવનમાં આવ્યા અને એટલે આમ સેન્સ ઓફ હ્યુમર હતો પણ એકદમ પ્રગટ થયો, અને એમણે જે રીતે જીવનને હસી કાઢ્યું એ મને પણ એવું લાગ્યું કે જીવનમાં આનંદમાં રહેવું બહુ જરૂરી છે. નહીં તો શું બધું સજળ નેત્રે જ વાત કર્યા કરવી એનો અર્થ નથી.
સાચી વાત છે, એનો અર્થ નથી.
હસવાનું, હસવામાં લેવાનું સગળું ને વાત કરી વાત વાળવાની, કહેતો તો કહેતી તી કહેનારી નાથ, એમાં ભાષાને ભરદરીએ ગાળવાની, સપનાથી શણગાર્યું, પ્રેમ કરી પડકાર્યું, આપણે તો અજવાળું આવ્યું જાણે આભ આખું આંગણે સમાયું.
અને કેટલી સાચી વાત છે ભાગ્યેશભાઈ. મને પણ હંમેશા એવો વિચાર આવે કે આપણા બધાને ભગવાને એક સરસ શરીર આપીને એક ઉત્તમ જીવન આપ્યું, પછી આપણે માત્ર ને માત્ર પ્રસન્નતા અને આનંદની સાથે જ એને ગાળવું જોઈએ.
બીજું શું છે, હું તમને એક થોડી ફિલોસોફિકલ વાત કરું કે તમે જાણો છો હું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને બધામાં હું બહુ જ મારી ગતિ છે થોડી. હું એક મનુષ્ય તરીકે એના એટલે વિક્ટર ફ્રેન્કલનું પુસ્તક છે Man in Search of Meaning. Conflict ભરેલા આ વિશ્વમાં, યુદ્ધની સાયરનો સંભળાતી હોય એવા વિશ્વમાં, જ્યાં આપણે પાડોશીને ના ઓળખતા હોય એવા વિશ્વમાં, જ્યાં સંબંધો તણાવ ભર્યા હોય એવા વિશ્વમાં, જ્યાં એકબીજાને લોકો સહન કરવા તૈયાર ના હોય એવા વિશ્વમાં, ભારે અસ્પૃશ્યતાથી પીડાતા મનુષ્યોની વચ્ચે આપણે રહેતા હોઈએ એવા વિશ્વમાં એઆઈ શું કામ આપણે શોધ્યું? જે દર્પણની શોધ થઈને, કોઈનું વાક્ય છે નોબેલ પ્રાઇઝ વિનરનું કે જો સત્ય માટેનું નોબેલ પ્રાઇઝ આપવાનું થાય તો દર્પણને આપવું પડે, કારણ કે દર્પણ સિવાય ક્યાંય સત્ય છે નહીં. અને આપણે દર્પણમાં જ્યારે પહેલી વખત જોયું અથવા નદીમાં એનું પ્રતિબિંબ જોયું હશે, જેમ આયન રેન્ડ કહે છે ને કે જેને પહેલાં ચક્ર શોધ્યું હશે ને મલ્ટિપલ ફ્રેક્ચર થયા હશે, જેને પહેલી વખત અગ્નિ શોધ્યો હશે તો દાઝી ગયો હશે, એવી રીતે જેને પહેલી વખતે પોતાનું મોં જોયું હશે, પાણીમાં જ જોયું હશે, એ પછી મનુષ્યમાં એક કીડો સળવળ્યો કે મારે મારું મિમિક, મારી પ્રતિકૃતિ રચવી છે. એટલે એને ઢીંગલી બનાવી, એને રમકડા બનાવ્યા. મારિયા રિલ્કે એમ કહે છે કે we are the ancestors of God because we created God. એટલે નિર્ગુણમાંથી સગુણમાં, સાકાર સગુણનો ઉપાસના કરીએ છીએ, એમાં પણ પરબ્રહ્મને પણ આપણે મનુષ્યનો આકાર આપ્યો. એટલે મનુષ્યને હંમેશા પોતાની પ્રતિકૃતિ જોઈએ છે. એ જે ભૂખ છે ને, એ ભૂખ કમ્પ્યુટર આગળ પણ એને વ્યક્ત કરી કે મારે કમ્પ્યુટરમાંથી પણ માણસ જેવું જ કમ્પ્યુટર બનાવવું છે. એમાંથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જન્મ થયો.
ઓહ, વાહ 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 વાહ, ક્યા વાત હૈ!
This is the connection. And if we don't know this connection, we will be missing the meaning of life. Most of the people, એટલે જે લોકો સર્જકતામાં પડેલા છે, જે લોકો શબ્દની આરાધના કરે છે, એમનું અલ્ટિમેટ ટેન્શન શું છે? Why do we write? Bertrand રસેલે જવાબ આપ્યો, બધા અનેક લોકોએ એને એના જવાબો હજી આજે પણ આપ્યા કરે છે. હું હારુકી મુરાકામીને વાંચતો હતો, જપાનીઝ લેખક, એને કીધું ને નોવેલિસ્ટ એઝ એ વોકેશન, તો શું કરો તમે? દોડ, એ તો જહાજનો પ્લેયર છે, એ તો મેરેથોન દોડવાવાળો છે, પણ કે હું મારી દોડ છે કે મારું બધું છે, એ તો મારું મૂળ તો મારે શબ્દનો અર્થ પકડવો છે. તમે સનાતનની વાત હમણાં બહુ જ કરો છો, મને બહુ આનંદ થયો. મેં ગૌતમભાઈના એપિસોડ જોયા, ગુડ. આપણી પાસે આવું ટોલર, આવી વ્યક્તિત્વ છે આપણું, ટોલ વ્યક્તિત્વ છે, ટોલ પર્સનાલિટી ઓફ ગૌતમ પટેલ. એને તમે ડેપિક્ટ કરો, એમની પાસેથી કઢાવો બધું. કાલિદાસે એવું કહ્યું, વાગર્થાવિવ સંપૃક્તૌ, જે વાણી અને અર્થની માફક જોડાયેલા છે, એ વાણીને અર્થની માફક જોડાયેલા અને વાગર્થા પ્રતિપત્તયે, એટલે હું એમ કહું કે આ ગ્લાસ એટલે એની સાથે જ એનો અર્થનો ચમત્કાર થાય છે, એમાં ક્ષણાર્ધનો પણ વાર નથી લાગતી. એ જેમ શબ્દ અને અર્થ પોતાના એકબીજા સાથે જોડાયેલા છે, એવી રીતે જે જોડાયેલા છે એ શિવ પાર્વતીને પ્રણામ કરી અને હું રઘુવંશનો પ્રારંભ કરું છું. આ ઊંચાઈથી આપણે શબ્દની ઉપાસના કરવાની છે. એટલે શબ્દ છે ને એ આપણને સત્ય સુધી લઈ જાય એવું લાગે છે, કારણ કે સનાતન ધર્મમાં આત્માની જે કલ્પના કરી અને આત્માનો જે પરિવેશ આપ્યો, આખું આપણા અસ્તિત્વનો અર્થ આપી દીધો. અને કૃષ્ણએ ભગવદ્ ગીતામાં બીજા ચેપ્ટરમાં એવું કહ્યું કે અક્લેદ્યોયમ અવાચ્યોયમ અને અચ્છેદ્યોયમ. આ તો આત્મા છે, તમે એને પકડી નહીં શકો, એનું વર્ણન નહીં કરી શકો, એને પલાળી નહીં શકો, એને સળગાવી નહીં શકો. બધાને ટેન્શન થઈ ગયું. અવાચ્યોયમ, આનું વર્ણન ના કરી શકાય, તો એટલે આપણે ભાષા મેળવી શેના માટે? એટલે ભાષાએ આ સાહિત્યની રચના કરી. એ એમને કહ્યું કે નહીં વર્ણન કરી શકો, એટલે મનુષ્ય તરીકે મારો અહમ ઘવાયો અને હું શબ્દનો ઉપાસક છું, તો લાવ હું એની નજીક પહોંચું. તો એ ભણકાર પામવા માટેની જે મથામણ છે એ સાહિત્ય છે. કે હું એ સત્ય, એ પરમ સત્ય, એ પરમ અસ્તિત્વ, એ અસ્તિત્વનો અર્ક, એને હું જોઈ નહીં શકું, પણ એનો અણસાર પામી શકું, એનો ભણકાર પામી શકું, એવા મારા કાન અને એવી મારી બુદ્ધિ બને, એ આપણા જીવનનો અર્થ છે.
કેટલી અદ્ભુત વાત તમે કરી. ખરેખર એમ થાય કે આ બધી વાતો સાંભળ્યા કરીએ અને પછી સમજીને એને જીવનમાં પણ ઉતારીએ. ભાગ્યેશભાઈ, મને કોરોના વખતે એન્ઝાયટી થઈ હતી. આમ તો હું સતત પોઝિટિવિટી જ સમાજમાં પ્રસરાવતો રહું છું. એ વખતે પણ મેં અમદાવાદની પોલીસે શું શું પોઝિટિવ કામ કર્યું કોરોનામાં, એની 125થી વધારે પોઝિટિવ સ્ટોરી શોધીને લખી હતી.
મેં જોઈ, મેં વાંચી પણ ખરા.
તો એવી સ્થિતિમાં પછી છે ને હું વેદ પાસે ગયો અને ફટાફટ ફટાફટ બારણાઓ મારા ખોલવા માંડ્યા. અને મેં એક પ્રયોગ કર્યો કે એ ચારે ચાર વેદ ને મેં સૂર્યપ્રકાશમાં વાંચ્યા. મેં કોઈ મારે કૃત્રિમ પ્રકાશમાં નથી વાંચવા, હું સૂર્યપ્રકાશમાં વાંચું. અને મેં સૂર્યપ્રકાશમાં આ વેદો વાંચ્યા અને પછી મને કદાચ મારું સરનામું મળ્યું અને મને થયું કે આ જે સનાતન ધર્મ છે એ કેટલા બધા જન્મો લઈએ તો પણ આમ આપણને અખૂટ છે એનું જ્ઞાન. તો મને જે તમને પૂછવું છે કે આમ ખાલી બે ત્રણ શબ્દોના ઝુમખાઓ પણ લઈએ, યુગમાં પણ લઈએ, દાખલા તરીકે ત્યાગીને ભોગવો. જીવનમાં તમે ત્યાગીને ભોગવો, ભોગવવાની તો છૂટ છે તમને, પણ ત્યાગીને ભોગવવાનું છે. અને આ જે કન્સેપ્ટ છે સાહેબ, આમ શું કહેવાય, મુગ્ધ થઈ જવાય. એવી જ રીતે વસુધૈવ કુટુંબકમ, કે આખા વિશ્વને એક કુટુંબ માનીને તમારે જીવન જીવવાનું છે. તો આ જે પરિભાવના છે જીવન માટેની, એ કદાચ આમ પગલે પગલે પ્રકાશ હોય એમ જાણે કે શબ્દે શબ્દે આપણા જે બધા જ ગ્રંથો છે.
મારું એક વાક્ય છે કે કોરોનામાં મારા હાસ્ય નિબંધમાં મેં લખ્યું છે, અને આપણા સાહિત્યકારોને તો સમય ના હોય એટલે પછી મેં વન લાઇનર એમાંથી ખોળી અને બધાને ખવડાવું છું. તો મારું એક વાક્ય એવું છે કે કોરોનામાં ઘણા પેશન્ટો ડૉક્ટરની જાણ બહાર સાજા થઈ ગયા.
વાહ વાહ વાહ.
આપણે ત્યાં અધ્યાત્મ અને ધાર્મિકતા આ બેમાં જે જાગૃતિ જોઈએ એ નથી આવી, અને મોટે ભાગે આપણે રિલિજિયોસિટીમાં ફસાઈ ગયા છીએ. અને આ કોમ્પિટિટિવ યુગમાં સ્પર્ધા આ રિલિજિયોસિટીને અડી ગઈ છે, એટલે કોમ્પિટિટિવ રિલિજિયોસિટી આવી ગઈ છે. અને કોમ્પિટિટિવ રિલિજિયોસિટી આવીને એના લીધે સનાતનનો સત્ય, સનાતનનો અર્થ આપણે ભૂલી ગયા. હવે હું તમને સહેજ પાછો લઈ જાઉં જે વાત ઉપર આપણે હતા. સ્ટુઅર્ટ રસેલ અત્યારે સૌથી વધારે વંચાતો હ્યુમન કોમ્પિટેબલ નામનું પુસ્તક એને અત્યારે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સંદર્ભમાં કર્યું છે. યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા એના બર્કલી કેમ્પસમાં હું અમેરિકામાં પીએચડી કર્યું ને એટલે ઘણા ફિલોસોફર્સને મળવાનું થયું અને સ્ટુઅર્ટ રસેલને મેં વાંચ્યો અને પછી બીજા બધા બહુ લોકોને. તમે જે વેદની વાત કરીને એનો મારે અહીંયા તંતુ જોડવો છે, કારણ કે the way of knowing western પાસે જે વસ્તુ છે ને, way of knowing is by education, કે તમે જાઓ, ચોપડી વાંચો, અક્ષર જ્ઞાન મેળવો, ગુરુ પાસે જાઓ. આપણે પણ બધા એવું કહેતા હતા, પણ આપણું એક બીજું એક આખો મોટો દરવાજો છે. Way of knowing is not through education, not through language. Way of knowing through your inner eyes. આંખ બંધ કરી અને અંદર જાઓ. સંબોધયે ચિત્તમ, વિક્ષિપ્ત થઈ જાય ત્યારે ચિત્તને સંબોધન કરી અને શાંત પાડો અને અંદર જાઓ, એ અંદરના પ્રકાશને પામો. અને પછી સરસ્વતીએ સરસ્વતી સૂક્તમાં કહ્યું, યમ કામયે તમ ઉગ્રમ કૃણોમી, હું જેને ચાહું છું એને હું ઉગ્ર બનાવીશ, હું એને વિશિષ્ટ શક્તિઓ આપીશ. તો હવે આપણને આ વિશિષ્ટ શક્તિ મળી ભાષાની, અભિવ્યક્તિની. બધા અભિવ્યક્ત કરે છે, બધા અભિવ્યક્ત થાય છે. મારું તો એક નવું એક વાક્ય છે, અવ્યક્તાદીની ભૂતાની વ્યક્ત મધ્યાની ભારત. ભગવદ્ ગીતામાં એવું કીધું કે તું જન્મ્યો નહોતો ત્યારે અવ્યક્ત હતો, મરી જઈશ ત્યારે અવ્યક્ત થઈ જઈશ, તું વચ્ચે છે એટલા માટે તું અભિવ્યક્તિ છે. એટલા માટે આપણે માણસને વ્યક્તિ કહીએ છીએ.
વાહ, ક્યાં
માણસને વ્યક્તિ એટલે કહીએ છીએ કે ઈશ્વરની અભિવ્યક્તિ છે. આ પોઝિટિવ એટીટ્યૂડ છે. I am the manifestation of that God. આવું અભિમાન આવે ને એ માણસને બીજા કોઈનો ઈગો નડતો નથી, અને એ માણસના ઈગો વિશે તમે ફરિયાદ કરી જ ના શકો.
વાહ વાહ,
આ જાગૃતિ આવી જાય.
ક્યાં વાત હે, વાહ.
આ જાગૃતિ એટલે સ્ટુઅર્ટ રસેલ અને આ બધા એમ કહે છે, there is a way of knowing which India has discovered, which is without touching your cognitive faculties. તમારા મગજને બંધ કરીને આત્મામાં ઉતરવાનું, મનને શટ ઓફ કરી દેવાનું અને મનની આંખના બદલે અંદરની આંખથી જોવાનું. કહેવામાં જેટલું સહેલું છે ને એટલું જ અઘરું છે. અને સાંઈ મકરંદને બધા લોકો બધા બહુ મથી ગયા છે અને લોકો આજે પણ મથી રહ્યા છે. એવું નથી, આપણે તો શું છે, બધા છબછબિયા કરનારા લોકો પાસે પહોંચી ગયા. એટલે મેં કીધું રિલિજિયોસિટી છે ને છબછબિયા ઘણી વખત કરાવે છે, એનું દુઃખ થાય છે. ઓડેને બહુ સરસ કહેલું. ઓડેને એમ કહ્યું કે તમે જે મહાસાગરની કલ્પના કરો છો ને એ તમારો પરિચય કિનારાનો છે. તમે એમ કહો મેં દરિયો જોયો એટલે શું મુંબઈના બીચ ઉપર જઈને આવ્યા? અરે યાર, એ તો એક કિનારો છે, મહાસાગર તો ક્યાંક દૂર છે.
કિનારો છે, દૂર છે.
એ મહાસાગર સુધી જવાનું કામ એ આ મફતમાં સનાતન ધર્મમાં મંથન નથી આવતું. સમુદ્ર મંથન, સમુદ્ર મંથન એટલે તમારે છેક સુધી જવાનું છે. લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા ધનવંતરી ચંદ્રમા ગાવો સપ્તમ ગાવો કામદુધા સુરેશ્વર ગજો રંભાદિ દેવાંગના અશ્વ સપ્તમુખો વિષમ હરિધનુ શંખો મૃતમ ચાંબુદે રત્નાનીતિ ચતુર્દશાની સતતમ કુર્યુઃ સદા મંગલમ. રત્નો જે 14 નીકળ્યા એને તમારા જીવનને આપણે 14 શબ્દ જ બગાડી દીધો.
વાહ,
આ 14 રત્નો છે ને પછી પૂર્ણિમા આવે છે. આ શોધ છે સાહેબ, મનુષ્યતાની શોધ જે કરાવે એ સનાતન છે.
ક્યાં વાત હે,
સનાતન એટલે શાશ્વત, જેની જન્મ તારીખ ના હોય અને જેની મૃત્યુતિથિ ના હોય એ સનાતન છે. એટલે શાશ્વત જે છે એને મારે પામવું છે અને મારી બધી મથામણી છે. હું કવિતા લખું છું તો શાશ્વત માટે લખું છું. હું સાહિત્ય વાંચું છું તો હું એવું શોધવા મથું છું કે આમાં સનાતન ક્યાં સુગંધાય છે. કોઈ વનનું ફૂલ છે એની પાસે પણ ગીત છે, તમારે ત્યાં જવું પડે, એને વાંચવું પડે.
વાહ.
આ બધા છબછબિયાવાળાના લોકોને બાજુમાં મૂકો, ભૂલી જાઓ.
મને ઘણીવાર ભાગ્યેશભાઈ એવો પ્રશ્ન પણ થાય અને એ પ્રકારની લાગણી પણ થાય કે આ અમૃત છે સનાતન, આખી વાત જ, એને તમે બાંધી પણ ન શકો ને એને તમે કોઈ પણ રીતે આમ ગમે તેટલા પ્રયત્ન કરો તો એ પૂરેપૂરી વ્યક્ત પણ ન કરી શકો એવી આખી અદ્ભુત વાત છે. આ તો ગહન વાત છે અને જેટલી ગહન છે એટલી જ સરળ પણ છે. તો ઘણીવાર મને એમ થાય કે આટલું મધુર અમૃત જેવું જે છે આખું આપણી પાસે આ સામગ્રી છે કે આપણી પરંપરા છે કે આપણી વિરાસત છે, એને કેવી રીતે લોકભોગ્ય બનાવી શકાય? કારણ કે જો લોકભોગ્ય બનાવી શકાય તો બધાને એનો પૂરેપૂરો લાભ મળે.
બિલકુલ. એટલે આ બધું કેવું છે કે જેને વૈખરી કહેવાય, વાણીના ત્રણ પ્રકાર છે, આમ તો ચાર છે, વૈખરી, પશ્યંતી અને પરા, મધ્યમાં પણ છે વચ્ચે. પણ લોકભોગ્ય બનાવવા માટે એક શબ્દ અત્યારે ભારતમાં અને ઇન્ડિયન નોલેજ સિસ્ટમમાં અને બધે વપરાય છે, એ ન્યૂ નોલેજ. ન્યૂ નોલેજ કેવી રીતે આપી શકાય? દાખલા તરીકે હું તમને કહું કે ઉપનિષદમાં એમ કહ્યું, અવિદ્યા મૃત્યુમ તીર્ત્વા વિદ્યા અમૃતમ અશ્નુતે. તમે અમૃત શબ્દ વાપર્યો ને, હે શિષ્ય, અમૃત એ મૃત્યુને ઓળંગવાની કલા છે. અમૃત પણ એના પહેલાં તો આખું જીવન છે. એટલે એમ કહે છે અવિદ્યા, પહેલાં તું અવિદ્યા પ્રાપ્ત કર. અવિદ્યા એટલે વિદ્યાનો અભાવ નહીં, અપર વિદ્યા. બીજી બધી વિદ્યાઓ, પત્રકારિતા, વિજ્ઞાન, મેડિસિન, એન્જિનિયરિંગ, હ્યુમેનિટીઝ, હિસ્ટ્રી, આ બધી અવિદ્યાઓ છે. આ અવિદ્યાના નાવડામાં બેસી અને તું મૃત્યુ સુધી આવ. અને વિદ્યા અમૃતમ અશ્નુતે, અને વિદ્યાથી તું મૃત્યુને પણ ઓળંગી શકીશ. આવી સમજ આપી. તમે કહ્યું ને આપણે તેને ત્યક્તેન ભુંજિતા, કોન્ટ્રાડિક્શન છે. ઈશોપનિષદનો પહેલો શ્લોક છે, ઈશાવાસ્યમિદમ સર્વમ યત્કિંચિત જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજિતા મા ગૃધ કશ્ય સિદ્ધનમ. ઉમાશંકર જોશીએ એનું ટ્રાન્સલેશન કર્યું. ઈશનું રાજ્ય છે આખું, જે જે આ અવની વિશે ત્યાગીને ભોગવી જાણો, વાંછો માધન અન્યનું. હવે મેં પૂજ્ય મોરારી બાપુને ત્યાં સંસ્કૃત સત્રમાં મારે આ ઉપનિષદ ઉપર બોલવાનું હતું. મેં એક પ્રશ્ન કર્યો અને મને એ પ્રશ્ન મેં મને પણ પૂછ્યો હતો. ત્યાં તેને ત્યક્તેન ભુંજિતા, ત્યાગીને ભોગવી જાણો, મા ગૃધ કશ્ય સ્વિધનમ. ત્યાગીને ભોગવો, મા ગૃધ કોઈનું ઝૂંટવી ના લો, અને કશ્ય સ્વિધનમ, ધન કોનું થયું છે વારું? ઉમાશંકરે ટ્રાન્સલેશન કર્યું. તમે જુઓ તો ત્રણ આજ્ઞાર્થ છે. આ રીતે ભોગવ, કોઈનું ઝૂંટવી ના લઈશ, અને કોણ, આ ત્રણ વખત કેમ રિપીટ કર્યું ઋષિએ? ટાઈમ છે એને આટલો બધો? એનો જવાબ છે મારી પાસે, મારું ઇન્ટરપ્રિટેશન છે. તેને ત્યક્તેને ભુંજિથા એ સાત્વિક લોકો માટે છે. તમને ઈશારો જ કરવાનો હોય કે ત્યાગીને ભોગવો.
ક્યાં વાત.
જે તામસિક લોકો છે, ગીધડા જેવા છે, એના માટે ક્રિયાપદમાં વાપરે છે મા ગૃધ. તો ગીધની માફક કોઈના ઉપર તૂટી ના પડીશ.
તૂટી ના પડીશ. વાહ.
વાહ.
એ તામસિક લોકો માટે છે. અને કશ્યસ્વિત ધનમ, આ ધન કોનું છે એવો પ્રશ્ન પૂછીએ એટલે જે રાજસિક લોકો છે, ફેન્સીટર્સ છે, એમને આવો પ્રશ્ન પૂછવાનો, ધનની પાછળ શું કામ એકલો દોડ્યા કરે છે, ધન કોનું થયું છે વારું?
વાહ વાહ
તો આ સાત્વિક, રાજસિક અને તામસિક લોકો માટે એક જ શ્લોકમાં, એક જ પંક્તિમાં
વાહ,
જીવનના કેવા ગૂઢ રહસ્યો તમને ખોલી આપે છે.
ખોલી આપ્યા છે.
તો સાહેબ, આ બધું આપણે પ્રજા સુધી પહોંચાડીશું નહીં ને તો આપણે ગુનો કરીએ છીએ.
સાચી વાત છે, એકદમ સાચી વાત છે.
મને આવડે છે અને હું ના પહોંચાડું તો એ મારું, it is a my criminal act, કારણ કે મારે આ વહેંચવું જ પડે.
yes yes, એકદમ સાચી વાત છે.
મને ઈશ્વરે આ બધું એટલા માટે જ આપ્યું છે કે મારે વહેંચવું પડે.
વહેંચવું પડે, બરાબર છે.
અને મને ઈશ્વરે સાહિત્ય આપ્યું, મને અભિવ્યક્તિની તાકાત આપી, તો એ કારણસર જ, એટલે સરસ્વતીએ ઋગ્વેદમાં કહ્યું, યમ કામયે તમ ઉગ્રમ કૃણોમી, જેને હું ઉગ્રમ એગ્રેસિવ બનાવું છું, હું એને ઉગ્રમ કૃણોમી, તીક્ષ્ણમ કૃણોમી એવું નથી કીધું, ઉગ્રમ કૃણોમી, હું એને ગરમ કરું છું કે બેટા તું ઊભો થા, તું તારે આ કમ્યુનિકેટ કરવાનું છે, it is your responsibility because I have given that spark to you.
વાહ.
તમારા અંદર આ અગ્નિ છે, એ અગ્નિ પ્રગટ્યો છે. અગ્નિ છે ને એ તો કાચું અગ્નિ કોઈ પચાવી ના શકે, એને કન્વર્ટ કરવાનો પ્રકાશમાં, પ્રકાશમાં કન્વર્ટ કરી અને વહેંચવાનું.
પ્રકાશ, ક્યા વાત હે, અરે વાહ, કેટલી સરસ વાત છે. ભાગ્યેશભાઈ, હું તમને સાંભળી રહ્યો છું ત્યારે મને એવી લાલચ થયા કરે છે કે તમે ભલે પહેલીવાર નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા છો, પણ આ બધી વાતો સાંભળ્યા પછી મને તરત મારો પહેલો પ્રતિસાદ તો એ જ છે અંદરનો કે ખરેખર અમે નવી સવારમાં તમને વારંવાર બોલાવીએ અને આ આખી વાત જે છે ને છેવટે તો એ પહોંચાડવા સુધીની મથામણ આપણે બધાએ કરવી જ જોઈએ. અને અમને મન થાય એવું કે જ્યારે જ્યારે તમને અનુકૂળતા હોય ત્યારે અમે ચોક્કસ નવી સવારના માધ્યમ દ્વારા, કારણ કે અમારો મુખ્ય હેતુ જ એ છે કે સ્વસ્થ સમાજનું નિર્માણ. આ જે આખી ભૂમિકા છે અમારી, અમારા પોઝિટિવ મીડિયા હોય કે Navi Savar હોય, પણ છેવટે અમારું લક્ષ્યાંક તો એ છે કે આપણે બધા ભેગા મળીને સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએ.
અને તમે જે બોલે છો ને શબ્દ જ, સ્વસ્થ, પોતાનામાં રહેલો.
વાહ
સ્વ એટલે પોતે અને સ્થ એટલે સ્થાયી થયેલો, પોતાનામાં સ્થાયી થયેલો સમાજ.
વાહ,
એટલે પોતાનામાં હું કોણ છું એની ઓળખ પછી વાત બહાર નીકળવાનું. મારે કોઈને કશું કહેવાનું હોય તો મારે ચૌદશ કરવી જ નથી. એટલા માટે હું ગામડે ગામડે જાઉં છું, શહેરમાં શહેરમાં જાઉં છું, બધે ભગવદ્ ગીતાની વાત યુવાનો સાથે કરું છું, સનાતન ધર્મની વાત કરું છું કે ભાઈ આ સનાતન અગત્યનો છે, બાકીના બધા તો કપડાં છે.
અગત્યનું છે, સાચી વાત છે.
It is the second skin, culture is your third skin.
વાહ
પહેલી તમારી ચામડી છે, પછી કપડાં છે અને પછી third skin is culture and language. માતૃભાષા એ ત્રીજી ચામડી છે.
કેટલી સરસ વાત. ભાગ્યેશભાઈ, તમે Navi Savarના સ્ટુડિયોમાં આવ્યા અને આમ ગદગદ થઈ જવાય અને આનંદિત થઈ જવાય એવી સરસ વાતો અને મૂળ અને કૂળ સુધી લઈ જતી વાતો અમારી સાથે વહેંચી, એ માટે તમારો આભાર માનું છું.
Thank you, અને મળતા રહીશું, ઈશ્વર ગોઠવે તેમ.